તો મિત્રો, આજે છે ગણેશ ચતુર્થી. તો આપણે ચાર ભાખરી મોટી મોટી બનાવી નાખી છે અને આપણે ભાખરીનો દાણાદાર ક્રશ કરવાનું છે અને એની આપણે આજે ચૂરમાના લાડવા બનાવવાના છે. તો ભાખરીને આપણે મિક્સરમાં નાખી દીધી છે, ક્રશ કરી નાખવાનું છે. બહુ ઝાઝું ક્રશ નથી કરવાનું, એને દાણાદાર લોટ રાખવાનો છે, સાવ ચાળી ચાળવાનું નથી, તો સરસ મજા આવે. અને જો આવી રીતે દાણાદાર લોટ રાખ્યો છે, તો આપણે હવે એને ચૂરમાના લાડવા બનાવવાના છે. તો હવે આપણે એક તવીમાં ઘી નાખ્યું છે અને બસો ગ્રામ જેટલું ઘી લીધું છે અને એમાં આપણે દેશી ગોળ નાખવાનો છે. ઘી ગરમ થાય એટલે. તો હવે આપણું ધીરે ધીરે ઘી ગરમ થતું આવે છે. હવે આપણે આમાં દેશી ગોળ નાખશું અને થોડીક વાર એને ચલાવશું. ગોળ મેં ઝીણો છોલીને નાખ્યો છે એટલે બહુ જલ્દી તમારે પાક આવી જાય. આપણે ધીરે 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 ચલાવવાનું છે જ્યાં સુધી ઓગળી ના જાય ત્યાં સુધી. અને લાડવાના ગોળ નાખવાનો હોય તો એને બહુ પાક આવવા દેવાનો નથી, ખાલી સહેજ અમથો ઓગળે એટલે તરત જ આપણે એને ચૂરમાની અંદર મિક્સ કરી નાખવાનો છે. તો આવી રીતે તરત જ આપણો પાક આવી ગયો છે. તો આપણે આવી રીતે અંદર મિક્સ કરવાનું છે. અંદર ચૂરમા અંદર આપણે બધોય ઘી અને ગોળ પાક થઈ ગયેલો છે એ નાખી દીધો છે અને ધીરે ધીરે આપણે આને ચલાવી લેવાનું છે. તો આવી રીતે બધું મિક્સ કરવાનું છે, બધું જ મિક્સ કરી નાખવાનું છે. અને અને અંદર આપણે થોડાક કાજુ એડ કરવાના છે, પછી દ્રાક્ષ પણ એડ કરવાની છે. તો થોડાક કાજુ લીધા છે, એને એડ કરી નાખ્યા અને લીલવા દ્રાક્ષ છે. અને હવે થોડીક આપણે એમાં એલાયચીનો ભૂકો કરી નાખ્યો હતો એ એડ કરી દીધો છે. તો હવે ધીરે ધીરે બધું જ મિક્સ મિશ્રણ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડુંક ઠંડુ થવા દેવાનું છે. થોડુંક ઘી જામી જાય એટલે બહુ ઘીવાળા લાડવા થઈ ગયા છે, એવા મજા આવે, પોચા થાય છે. ઓછું ઘી નાખો તો લાડવા સારા બનતા નથી. તો ધીરે ધીરે આપણે બધું મિશ્રણ કરી નાખ્યું છે અને હવે આને થોડુંક પંખા નીચે રાખીને ચલાવી લેવાનું છે એટલે સહેજ ઠંડુ થઈ ગયું. એટલે હવે આના આપણે ગોળ ગોળ મસ્ત નાના મજાના લાડવા બનાવી નાખવાના છે. તો આવી રીતે મેં ધીરે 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 કરીને બધા જ લાડવા બનાવી નાખવાના છે. બધા જ ધીમે ગોળ વાળી દીધા છે. ધીરે ધીરે કરીને તમે જુઓ, સરસ મજાના લાડવા ગોળ થાય છે અને ઘી પણ બહુ ચોંટે છે. ઘી થોડુંક વધારે પડી ગયું છે, થોડુંક ઓછું હોય તો ચાલે એવું હતું, પણ વધારે ઘી હોય તો વધારે લાડવા નરમ થાય ને સારા થાય અને ખાવામાં મજા આવે. તો ધીરે ધીરે કરીને આપણે બધા જ લાડવાને, ચૂરમાને આપણે ગોળ કરીને લાડવા વાળી નાખવાના છે. તો આપણે ધીરે ધીરે બધા જ લાડવા ગોળ વાળી દીધા છે, મસ્ત મજાના નાના નાના. અને હવે આપણે આપણે કંઈ ખસખસ લગાડતા નથી ઉપર, ખસખસ વગરના હાલે આપણે. તો આવી રીતે જો બધા જ લાડવા ગોળ મસ્ત મજાના વાળી લીધા છે અને પંખા નીચે રાખ્યા છે એટલે મસ્ત જામી ગયા છે. તો હવે ગણપતિને પણ આપણે પાટ ઉપર બેસાડી દીધા છે. તો આપણે ગણપતિને દીવાબત્તી અગરબત્તી કરીને આપણે બીજો થાળમાં દાળ ભાત શાક રોટલી છાશ એવો થાળ બનાવ્યો છે ને લાડવા તો ખરા જ. બોલો ગજાનન ગણપતિ કી જય.